આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. બાળકોના માતા પિતા માટે ચેતવણી રૂપ કિસ્સો. છ માસના બાળકે હૂકવાળો સળિયો મોઢામાં નાખી દેતા જીભ નીચે ગળામાં ફસાઈ જતા ગંભીર હાલતમાં હોસ્પિટલ લવાયું. છ માસના બાળકના ગળામાં રમતા રમતા જીભ નીચે ફસાઈ ગયેલા અત્યંત જટિલ હૂકવાળા સળિયાને શ્રી સાંઈનાથ હોસ્પિટલના ડોક્ટરોએ બહાર કાઢી માસૂમ બાળકને આપ્યું નવજીવન. કપરાડા તાલુકાના કુંડા ગામે રહેતા એક પરિવારનું છ માસનું બાળક ઘર આંગણે રમી રહ્યું હતું, ત્યારે અન્ય બાળકો સળિયો રમતા રમતા ત્યાં નાખી જતા નાના બાળકે આ સળિયો મોઢામાં નાખી દીધો હતો. આ સળિયો આગળના ભાગેથી યુ આકારનો હૂકવાળો હોવાને લઈને બાળક જેવો સળિયો મોઢામાંથી બહાર કાઢવા ખેંચ્યો હતો, એવો જ આ સળિયો બાળકના જીભ નીચેના ભાગે, ગળાના ભાગે ફસાઈ જતા બાળકના માતા પિતા અને પરિવારજનો ગભરાઈ ગયા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં ધરમપુરની શ્રી સાંઈનાથ હોસ્પિટલમાં લાવવામાં આવ્યું હતું, જ્યાં હૂકવાળા સળિયાને જોઈ ડૉક્ટર વિપુલ પટેલ અને ડૉક્ટર પિનલ પટેલ તેમજ તેમની ટીમ દ્વારા બાળકનું એક્સરે કર્યા બાદ તેઓ પણ ચોંકી ગયા હતા, કારણ કે સળિયો જીભ નીચે ખૂબ સંવેદનશીલ વિસ્તારમાં ફસાઈ ગયો હતો, જ્યાં શ્વાસનળી પણ હતી અને બાળકને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં લઈ જઈ સતત એક કલાકની જહેમત બાદ જેને સફળતાપૂર્વક ડૉક્ટર વિપુલ અને ડૉક્ટર પિનલ પટેલ તેમજ ડૉક્ટર પાયલ તથા તેમની ટીમ દ્વારા મેટલનો હૂકવાળો સળિયો સર્જરી કરી કાઢવામાં આવ્યો હતો અને છ માસના બાળકને નવજીવન આપવામાં આવ્યું હતું. માતા પિતા માટે પણ આ એક ચેતવણીરૂપ કિસ્સો છે, કારણ કે નાના બાળકો પ્રત્યે ક્યારે પણ માતા પિતાએ બેદરકારી દાખવવી ન જોઈએ, નહીં તો બાળકનો જીવ પણ ગુમાવવાનો વારો આવી શકે છે. એવી ઘટનાઓ પણ બની શકે છે. હાલ તો એક બાળકનો જીવ બચી જતા પરિવારજનો અને બાળકના માતા પિતા તેમજ હોસ્પિટલના સભ્યો ખુશખુશાલ મુદ્રામાં જોવા મળ્યા હતા.
હું doctor Vipul Patel, E N T surgeon, Sainath hospital, Dharampur. કપરાડાના કુંડી ગામનું એક બાળક હતું. કાલે બપોરે બે વાગ્યાની આજુબાજુ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા અમારા તાત્કાલિક સારવાર વિભાગમાં એક બાળકને લાવવામાં આવ્યું હતું. પ્રાઇમરી દ્રષ્ટિએ જોતાં અમને એક સળિયો હતો જે એના મોઢામાં અંદર ફસાયેલો હતો, પરંતુ બાળકની કન્ડિશન થોડી ગંભીર હતી. થોડું લોહી આવતું હતું. બાળકે એક બે વાર ઉલટી કરી હતી. બાળક રડ્યા કરતું હતું, એનું મોઢું બંધ થઈ શકતું ન હતું.
અને બાળકનું ઓક્સિજન લેવલ પણ થોડું ઓછું. બાળકો રમતા રમતા આપણે ડોલ ટાઈપનો જે સળિયો આવે એ અડધો તૂટેલો હતો અને રમતા રમતા એણે મોઢામાં નાખ્યો હતો. પછી એમણે જાતે ટ્રાય કાઢવાનો ટ્રાય કર્યો, બાળકે ખેંચતા એ જ્યારે ખેંચવા ગયો ત્યારે એ હુક એમને જીભને અંદર ફસાઈ ગયો હતો, ગળાના. આ ક્રિટિકલ તો કહેવાય, કારણ કે બાળકનું ઓક્સિજન લેવલ ઓછું થતું હતું અને એ જે એક બે વાર ઉલટી કરી હતી એ પણ ગળી જવામાં આવે તો ફેફસામાં ઇન્ફેક્શન ઇન્ફેક્શન થાય એમાં. અને જ્યારે અમે એ બાળક તાત્કાલિક સારવારમાં આવ્યું અને જ્યારે અમે એનો એક્સરે કરીને તાત્કાલિક જોયો ત્યારે અમને ખબર પડી એ અંદાજે નાનો નહીં પણ અઢીથી ત્રણ સેન્ટીમીટર જેટલો હૂક હતો. એટલે પછી અમે તરત જ એના બાળકના માતા ત્યાં હાજર હતા, એમના થોડા સગાવાલા હતા, એમને સમજાવ્યું કે તાત્કાલિક ધોરણે બાળકની પરિસ્થિતિ ગંભીર છે, તાત્કાલિક એનું એક બેભાન કરવું પડશે અને ઓપરેશન કરીને આ સળિયો કાઢવો પડશે. જોખમ તો આમાં હતું. આ પ્રોસિજરમાં અડધોથી પોણો કલાક લાગ્યો. છ મહિનાના બાળકને સંપૂર્ણપણે બેભાન કરવું પણ એક થોડું પડકારજનક હતું, પરંતુ વ્યવસ્થિત રીતે બાળકને બેભાન કરવામાં આવ્યું અને સળિયો પણ કાઢી નાખવામાં આવ્યો. થોડું બ્લીડિંગ જેવું જે કંઈ હતું તે પણ અમે અડધા કલાકમાં વ્યવસ્થિત રીતે કંટ્રોલ થયું અને અડધા પોણા કલાક પછી બાળક થોડું સ્વસ્થ થયું. ઘણા દર્દીઓ એવા આવે છે, નાના છોકરાઓ, મોસ્ટલી પાંચથી છ વર્ષની અંદરવાળા, કે જે લોકો સ્વા નાકમાં, ગળામાં આ રીતે નાની નાની રમતા રમતા વસ્તુઓ ફસાવી દે છે. આ બાળ માતા પિતાએ ખૂબ જ કાળજી રાખવી જોઈએ. બાળકના હાથમાં નાની નાની વસ્તુઓ રમવા પણ ન આપવી જોઈએ અને આમાં બાળકના જીવનું જોખમ હોય છે, તેથી બાળ માતા પિતાએ આ બાબતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ. એક એક બાળકની આજે જિંદગી બચી છે એ બાબતનો ખૂબ જ આનંદ છે.